મારે મારો આદમી જોઈએ, મને કોણ લઈ આપશે? મારા છોકરાનો શું?
છોકરાનો
નાના નાના બે છોકરા. અને પોલીસ એના હપ્તા લઈને એ બધું ચલાવે. મેં 10 વાર વારંવાર ફરિયાદ કરી પોલીસ સ્ટેશનમાં. પોલીસ નહીં માનતી, તો બી નહીં માનતી. એમને રૂપિયા મળી જાય છે રોજના 50,000 મળી જાય એટલે પતી ગયું.
વાળા દલાલીઓ ખાય છે આ લોકોની. પણ વર્ષોથી દારૂ પીવડાઈ પીવડાઈ મારે છે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશનની હદમાં જ બધા અડ્ડા ચાલે છે. 100 મીટરની રેન્જ છે, વધારે કંઈ નથી.
દારૂ બંધ કરાવો બસ. દારૂ બંધ કરાવી દો.
બુટલેગરોને દારૂ વેચવાની મંજૂરી તો કદાચ પોલીસ આપતી હશે, પણ આ બુટલેગરોને કોઈના જીવ લેવાની મંજૂરી કોણ આપી દેશે? અમદાવાદ શહેરમાં માત્ર 48 કલાકમાં હત્યાના બે બનાવો બન્યા છે. કાગડાપીઠ વિસ્તારમાં બુટલેગરોએ એક વ્યક્તિને તલવારના ઘા મારી પતાવી દીધો, તો બીજી તરફ નહેરુનગર વિસ્તારમાં ફાયરિંગ થયું અને વેપારીનું મોત થઈ ગયું. ગુજરાત પોલીસનું સ્લોગન છે સેવા, સુરક્ષા અને શાંતિ, પણ આ માત્ર સ્લોગન રહી ગયું હોય તેવું લાગી રહ્યું છે. શું અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે? આ ગુનેગારો કેમ બેફામ બનતા જાય છે? શું ગુનેગારોમાં પોલીસનો ડર નથી રહ્યો? આ બુટલેગરોને હત્યા કરવાની હિંમત કોણ આપે છે? ગૃહમંત્રી સાહેબ, આ બધા સવાલો જનતા તમારી પોલીસને પૂછી રહી છે.
દારૂ બારૂ પીધો છે અને તલવારો સાથે ભીડ ભેગી કરી, તલવાર સાથે ભીડ ભેગી કરીને ત્યાં ડાયરેક્ટ હુમલો કર્યો અને એમાં એક ભાઈને તલવાર મારીને ત્યાં ત્યાં પતાવી નાખ્યો, મરી ગયો માણસ. આનું કારણ એવું છે કે આ દારૂ એટલા ઘંટા ધમધકાર ચાલતા હોય, આ પીઆઈ અહીંયા બેઠા હોય કે જે પણ લોકો અહીંયા વહીવટ ચલાવતા હોય, તો આ જાહેરમાં આટલું ચાલે ત્યારે બુટલેગરોની હિંમત ક્યારે થાય છે કે પોલીસ છાવર ત્યાં ત્યાં જ થતી હોય. બાકી પોલીસ વગર તો કોઈ આપણે નાનું મોટું કામ કરવું પરમિશન લેવી પડતી હોય, તો આટલા મોટા જાહેરમાં દારૂ વેચાણ થતો હોય તો પોલીસ શું કરતી હોય છે? શું પોલીસના વસ્તુનું ધ્યાન નથી કે શું ચાલી રહ્યું છે બજારમાં? કેટલા બધા અડ્ડા ચાલે છે અમારા વિસ્તારની અંદર, બધા લોકો મિલિયા ભગત છે. એ બુટલેગરને છારવાનું કામ જ એ પોલીસ કરે છે. તેના જ કારણે આ બુટલેગરોની તાકાત વધે છે અને હથિયારો લઈને આપણા આવા ગરીબ માણસો તલવારથી ઘા કરે છે. આ ડેરિંગ આવી ક્યાં છે એટલી બધી? આનો સપોર્ટ કોનો છે? પોલીસનો સપોર્ટ હોવો જોઈએ. જો નાનો બનાવ બન્યો હતો ત્યારે પોલીસે એને કરી લીધા હોત તો આ બનાવ બનતો રોકી જતા હતા, આ મર્ડર ના થતું, અમારો ભાઈ ના જતો. એ વાતનું કેમ દુઃખ થાય છે? ત્યારે પોલીસે કામ નથી કર્યું.
ઝઘડો થયો તો, નાના મોટો થયો તો, મારા ઘરવાળાને થોડું લાગ્યું હતું અહીંયા માથા ઉપર. પરમ 2 દિવસ પહેલાં એ લોકોએ ફરિયાદ કરી આવી કે આ લોકો મને મારવા પડી છે, તો આ લોકોએ કોઈ એક્શન લીધું નહીં અને કાલ રાતે એ લોકો આવીને એને મારીને જતા. મારે બે બાળક છે, એક 3 વર્ષનો ને એક 4 વર્ષનો, અને આ એક જ હતો, એના મા બાપનો એક જ હતો. અને મારા પિયરમાં બાપે નહીં, ભાઈએ નહીં, હું એક બે માર છોડી છે. દારૂના અડ્ડા ફૂલ ચાલી એટલે તો પૈસા ખાઈને બેઠા ચૂપચાપ, એટલે તો એક્શન નહીં લેતા કોઈ. એક્શન લીધું હોત ને એ દાડો બપોરે ફરિયાદ કરી તો પકડીને ઘાલ્યા હોત ને તો આ મરોત નહીં એ. હવે એને કોણ લાવશે પાછો કો? મારે મારો આદમી જોઈએ, મને કોણ લઈ આવશે? મારા છોકરાનો શું? મારા છોકરાનું શું?